Rajkot માં ફાફડા જલેબી લેવા લાંબી લાઈનો લાગી. દશેરા નિમિત્તે ફાફડા જલેબી આરોગવાનો મહિમા છે. 91 વર્ષના માતાજી લાઈનમાં ઉભા રહી ફાફડા જલેબી લીધા. અંદાજે 2થી 3 કરોડ રૂપિયાનું Rajkot માં વેચાણ થશે. નાના બાળકોથી લઈ ફાફડા જલેબી લેવા લોકોની લાંબી કતારો લાગી. જલેબીનો ભાવ પ્રતિ કિલોએ 600 રૂપિયાથી વધુ નોંધાયો છે. તો આજની પેઢીએ પણ ફાફડા ખાવાની પરંપરા યથાવત રાખી છે.
આમ તો લાંબી કતારો સરકારી કચેરીઓ અને બેંકોમાં જોવા મળતી હોય છે, પરંતુ આજે દશેરા છે ને દશેરાના દિવસે ખાસ જલેબી, ફાફડા અને મીઠાઈ લેવા માટે થઈ અને આ લાંબી કતારો છે તે જોવા મળી રહી છે. વહેલી સવારે 6 વાગ્યાથી અનેક એવી દુકાનો છે કે જ્યાં લોકો વહેલી સવારથી જ ફાફડા, જલેબી અને ખાસ મીઠાઈઓ લેવાની કતારો છે. નાના બાળકોને લઈને પણ આવ્યા છે. આપણે પહેલા તેની સાથે વાત કરશું. શું કહેશો મોટાભાઈ, બાળકને લઈને ખાસ જલેબી, ગાંઠિયા, દશેરાનો તહેવાર, શું કહો?
હા, ના, બસ સારો દિવસ છે આજે, રજા બી છે, ગાંધી જયંતિ બી છે અને અમારા ડોટર છે અનાયા, એને જલેબી બહુ ભાવે એટલે આજે આવવું પડે એમ જ હતું. બે જગ્યાએ ગયા, આટલો જ રશ હતો, પછી તોય ઊભું જ રહેવું પડ્યું.
મોટા ભાગના વિસ્તારમાં આ જ પરિસ્થિતિ.
હા, સાચી વાત છે, અને Rajkotમાં છે એટલે ખાવું જ પડે આજે.
અને Rajkotના તો સૌરાષ્ટ્રના પ્રિય છે ફાફડા જલેબિયા.
સાચી વાત છે, યસ.
શું કહેશો મોટા ભાઈ, ખાસ કેટલા વાગ્યાના આપ ઊભા છો?
અડધો કલાકથી લાઈનમાં છીએ.
શું કહો છો, આજે દશેરાના ખાસ?
દશેરા છે, ફાફડા જલેબી ખાવા માટે ઊભા છે.
આજ તો પણ ડબલ મજા ને, આમ તો ફાફડા જલેબી રવિવારના તો.
ડબલ મજા. એ બહાને પરિવાર સાથે નાસ્તો થાય ગરમ.
દાદા શું કહેશો, આજે દશેરા ફાફડા લેવા આવ્યા છો?
ફાફડા લે.
જે રીતના આ કતારો જોઈ રહ્યા છો, ખાસ લાંબી કતારો છે તે જોવા મળી રહી છે. એક બેન છે, તેમની સાથે વાત કરવાના આપણે પ્રયાસ કરશું, કારણ કે આ લાંબી કતાર છે તે જોવા. બેન, તો જે રીતના વાત કરીએ, આ લાંબી કતારો છે તે જોવા મળી રહી છે. ખાસ ફાફડા જલેબી લેવા માટે છે લાંબી કતારો અહીંયા આવ્યા છે. લઈ લીધા બેન ગાંઠિયા?
ગાંઠિયા લઈ લીધા હો. એક કલાકથી આ લાઈનમાં ઊભા છીએ. 92 યર્સના મારા સાસુ છે, એ ગાંઠિયા જલેબીની રાહ જોવે છે કે આવે ઘરે એટલે સાથે બધા બેસીને આજે મોજ માણીએ અને ગાંઠિયા જલેબી ખાઈએ. આખું વરસ ન ખાઈએ તો કાંઈ નહીં, પણ આજે દશેરાના દિવસે તો જલેબી ગાંઠિયા સાથે બેસીને ખાવા જ જોઈએ અને બધાને સાથે ખાઈએ એટલે એટલો પ્રેમ ને લાગણી વધે છે અને આ દશેરાનો દિવસો સાથે અમે ઉજવીએ છીએ.
9 દિવસ માતાજીની આરાધના.
હા, સાથે 9 દિવસે માતાજીની આરાધના કરી અને દશેરાની રાહ જોતા હોઈએ છીએ. એમાં એ રંગીલું રાજકોટ છે. આપણા Rajkotના તો માણસોને ગાંઠિયા એટલે શું વાત છે, એટલે ગાંઠિયા તો બધા આજના દિવસે તો બધા સાથે ખાય જ ને મોજ માણે છે.
જે રીતના આજનો દિવસ એવો છે કે ભલે ન ખાય, પરંતુ આજે ગાંઠિયા ખાવા એ જરૂરી છે અને તેને જ લઈને ખાસ જે રીતના ભીડ છે તે જોવા મળી રહી છે. એટલે કહી શકાય કે રાજકોટ શહેરની અંદર જલેબી ફાફડા છે તે બનાવવામાં આવી રહ્યા છે. આપણે છે દાદા, શું કહેશો, આજનો દિવસ ખાસ અલગ અને આજ તો જલેબી ફાફડા લોકો લાઈનમાં ઊભા છે.
હા, દશેરાના દિવસે જલેબી ગાંઠિયા માણસોએ 9 દિવસ નો ખાધા હોય નોરતામાં, છેલ્લા દિવસે જલેબી ગાંઠિયા દશેરા ઉજવે. જલેબીના છે 700 રૂપિયા કેસરવાળી શુદ્ધ ઘીની, ફાફડાના છે 540 રૂપિયા ગુલાબ તેલના, સિંગ તેલના.
આમ તો ફાફડા વગર હાલે નહીં, પરંતુ આરાધના માટે થઈને નથી ખાતા. અને આજે તો લાંબી કતાર, કેટલા કરોડ રૂપિયાના ગાંઠિયા ફાફડાના અહીં જવા વેચાતા હશે?
આખા રાજકોટની અંદરમાં 1.5થી 2 કરોડ રૂપિયાના ફાફડા જલેબી ખવાઈ જતા હશે. રાજકોટની પબ્લિક શોખીન છે, ફાફડાને જલેબી વગર ન હાલે. ગમે એમ કરી પૈસા હોય કે ન હોય, રાજકોટમાં ઉજવી લે.
તો જે રીતના રાજકોટ વાસીઓ છે આમ પણ સ્વાદના શોખીનો હોય છે, પરંતુ આજે ક્યાંક જે રીતના વાત કરવામાં આવે તો ફાફડા જલેબી વગર ચાલે નહીં, તેને જ લઈને ક્યાંક ને ક્યાંક આજે વહેલી કતારો છે તે જોવા મળે છે. એટલે કહી શકાય કે રાજકોટ શહેરની અંદર ફાફડા જલેબી લેવા માટે લાંબી કતારો છે તે હાલ જોવા મળે છે. લગભગ 1.5થી 2 કરોડ રૂપિયાના જલેબી ફાફડા છે તે રાજકોટમાં વેચાણ થશે. કેમેરા પર્સન દેવજી રંગાડિયા સાથે રહીમ લાખાણી, Gujarat first, Rajkot.